જૂનાગઢમાં હેટ સ્પીચના બનાવને લઈને માળિયાહાટીના પોલીસ સ્ટેશનમાં શાંતિ સમિતિની મીટિંગ મળી. પીએસઆઈ પીકે ગઢવી દ્વારા આગેવાનોને શાંતિ જાળવવા માટેની અપીલ કરાઈ. જૂનાગઢમાં મૌલાના દ્વારા હેટ સ્પીચના બનાવમાં બનેલ તે બાબતને ધ્યાનમાં લઈને આવા વિવાદો માળિયાહાટીનામાં ન થાય અને કોમ કોમ વચ્ચે ઝઘડા ન થાય તેમજ કોમી રમખાણો ન થાય અને લોકો શાંતિથી રહે અને કોઈ અનિચ્છનીય બનાવ ન બને, વાતાવરણ તંગ ન બને એ માટે આજે માળિયાહાટીના પીએસઆઈ પીકે ગઢવી સાહેબે માળિયાહાટીના પોલીસ સ્ટેશનમાં શાંતિ સમિતિની એક બેઠક બોલાવી. આ મિટિંગમાં શ્રી ગઢવી સાહેબે જણાવ્યું કે જૂનાગઢમાં જે હેટ સ્પીચનો બનાવ બન્યો છે, જેને કારણે ઘણા ગામોમાં વિવાદો ઊભા થયા છે, તો આ વિવાદો અને રમખાણો માળિયાહાટીનામાં ન થાય અને કોઈએ વાદ વિવાદ કરવા નહીં અને ગામમાં તમામ કોમના લોકોએ શાંતિથી રહેવું, કોઈને કંઈ જરૂર પડે તો પોલીસ સ્ટેશનમાં જાણ કરવી એમ જણાવ્યું અને શ્રી ગઢવી સાહેબને શાંતિ જાળવવા તમામ લોકોને અપીલ કરી છે. તમામ આગેવાનોએ પણ ખાતરી આપી છે કે માળિયાહાટીનામાં આવો બનાવો નહીં બને અને માળિયાહાટીનામાં લોકો શાંતિથી રહેશે તેવી પોલીસને ખાતરી આપી છે.
મહેન્દ્રકુમાર શાંતિલાલ ગાંધી, પ્રમુખ, ચેમ્બર ઓફ કોમર્સ માળિયા હાટીના. તાજેતરમાં જુનાગઢ મુકામે એક વિશાળ સભામાં એક આગેવાને હોટ સ્પીચને કારણે સમગ્ર વિસ્તારમાં ખૂબ જ વાદ વિવાદને સંઘર્ષવાળી પરિસ્થિતિ નિર્માણ થઈ અને જેનાથી કોઈ પણ મુશ્કેલી ન થાય અને વાતાવરણ તંગ ન બને એ માટે એ ધ્યાને લઈ સરકારે તેમને ધરપકડ ગૃહ ખાતાએ કરી અને કોર્ટમાં રજૂ કર્યા છે. પણ તેને વિવાદ પણ ખૂબ ન થાય અને એના કારણે થઈને જિલ્લામાં અન્ય જગ્યાએ કે રાજ્યમાં અન્ય જગ્યાએ કોઈપણ જાતનું કોમી રમખાણ ન થાય કે અશાંતિ ન ફેલાય, ઉદ્વેગ ન થાય એ માટે થઈને દરેક તાલુકા મથકે પીએસઆઈ શ્રીના દ્વારા શાંતિ સમિતિની બેઠક બોલાવી છે. જેના અનુસંધાને અહીંના પીએસઆઈ માનનીય શ્રી ગઢવી સાહેબના અધ્યક્ષસ્થાને સમગ્ર લોકો, સમગ્ર જ્ઞાતિવાળાને આમંત્રણ આપી ઉપસ્થિત રાખી આ બાબતે કોઈપણ જાતનો વાદ વિવાદ ન થાય અને એવું કહ્યું તો અમને જાણ કરજો અને શાંતિ સ્થપાય એ માટે થઈને અપીલ કરી અને એના માટે ઉપસ્થિત સર્વે ખાતરી આપી કે માળિયા કે માળિયા તાલુકામાં આવું કશું થશે નહીં. જે અનુસંધાને આજે બધાને ભેગા કર્યા હતા તે માટે પોલીસ ખાતાનો ખૂબ ખૂબ હૃદયપૂર્વક આભાર માની મારી વાણીને આપું છું.
પંકજ કારિયાનો રિપોર્ટ, S nine news, Maliya Hatina. અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ નાઇન ન્યૂઝ સાથે.